તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેલરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. યોગેશભાઈને આ ટ્રેલર વેચવાનું છે. ફોર વ્હીલ ટ્રેલર છે. ખોડિયાર ટ્રેલર જોવા મળશે, તમે વિડીયો અંદર જોઈ શકો છો ખોડિયાર કંપનીનું આ ટ્રેલર. અને મોડેલની વાત કરું તો 2010ના મોડેલનું છે. કન્ડિશન એકદમ સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો લાગેલો નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર. ટ્રેલર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે ટોટલ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેતી હોય છે. ટાયર છે તે સારા છે, મીડિયમ કન્ડિશનમાં ચારે ચાર ટાયર છે અને પાર્સિંગ પેપર જોવા નહીં મળે. યોગેશ ભાઈને ટ્રેલર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમત 1,60,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેલર તમને જિલ્લો ભાવનગર અને પાદરગઢ જોવા મળશે, પાદરગઢ. હવે ટ્રેલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 760081વાળા નંબર છે તે ઓનરના છે. યોગેશભાઈના કોન્ટેક કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.